નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી YouTube channel government job info પર.
તો મિત્રો, આજે આપણે વાત કરશું કે જે શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ સંચાલિત શ્રી આર જે પટેલ સત્યમ વિદ્યાલય જે મોડાસા ખાતે આવેલી છે, તેમાં અલગ અલગ જે શિક્ષકો માટેની તેમજ અ, અલગ અલગ જે નોન ટીચિંગ સ્ટાફ માટેની જે ભરતી જાહેરાત છે તેના વિશે અ, વિગતવાર વાત કરશું આપણે. તો તમે જોઈ શકો છો, સ્ટાફ જોઈએ છે મિત્રો, જે અંગ્રેજી વિષય માટેની એક જગ્યા છે. તેમાં લાયકાતની વાત કરીએ તો બીએ બીએડ તેમજ એમએ બીએડ અથવા તો પીટી સીબીએ કરેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકે છે. અ, તમે જોઈ શકો છો, એકાઉન્ટન્ટ સ્ટેટિસ્ટિક્સની એક જગ્યા છે, જેમાં બીકોમ, બીએડ, એમકોમ તેમજ બીએડ કરેલા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. તત્વજ્ઞાનની એક જગ્યા છે, જેમાં એમએ બીએડ કરેલા ઉમેદવારો માટે છે. અ, સામાજિક વિજ્ઞાનની એક જગ્યા છે, તેમાં બીએ બીએડ તેમજ એમએ બીએડ અથવા તો પીટીસી બીએ જે કરેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકે છે. ગુજરાતી માટેની એક જગ્યા છે, જેમાં પણ બીએ બીએડ અથવા તો એમએ બીએડ, પીટી સીબીએ જે કરેલા હોય અ, તેના માટે. તેમજ પ્રી પીટીસી, પીટીસી ની માટેની બે જગ્યા છે, તેમાં કોઈ પણ વિષય અ, કરેમાં કરેલો હોય પ્રી પીટીસી તેમજ પીટીસી, તો તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. નોન ટીચિંગ સ્ટાફની વાત કરીએ તો તેમાં ક્લાર્કની એક જગ્યા છે, જેમાં બીએ, બીકોમ, બીએસસી કરેલા ઉમેદવારો અહીંયા અરજી કરી શકે છે. ગૃહપતિની એક જગ્યા છે, જેમાં કુમાર છાત્રાલય માટે ધોરણ દસ પાસ તેમજ ગૃહમાતાની એક જગ્યા છે, તેમાં કુમાર અ, કન્યા છાત્રાલય માટે અ, ધોરણ દસ પાસ હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. ઉમેદવારે અરજી તારીખ દસ ચાર બે હજાર ચોવીસને એટલે કે દસમી એપ્રિલ અ, બુધવાર સુધીમાં અ, જે વેબસાઇટ આપેલી છે, ઈમેલ આઈડી આપેલું છે, અહીંયા તમે જોઈ શકશો, પરેશ એમ ચાલીસ અડસઠ at the rate Gmail dot com ઉપર મેલ કરવાનું રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ સંચાલિત શ્રી આર જે પટેલ સત્યમ વિદ્યાલય, જે બાયપાસ રોડ, મોડાસા ખાતે આવેલું છે. તેમજ અહીંયા કોન્ટેક્ટ નંબર આપેલા છે, વધુ માહિતી માટે તેમજ ક્વેરી માટે આપ કોન્ટેક્ટ કરી શકો છો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.